તો જે રીતે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ કાર્યવાહી કરી રહ્યું છે, TPO મનસુખ સાગઠિયાની ઓફિસને સીલ મારવામાં આવ્યું છે. ઓફિસમાંથી મળેલી તિજોરી પણ ક્રાઇમ બ્રાન્ચે કબજે લીધી છે. તિજોરીના વજનથી લિફ્ટ પણ નીચે બેસી ગઈ. તિજોરીમાં કેટલા રૂપિયા અને દસ્તાવેજ તે તપાસનો મુદ્દો.
અગ્નિકાંડને લઈને એક બાદ એક અધિકારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. રાજ્ય સરકાર, રાજ્યના ગૃહ વિભાગ, રાજ્યના મુખ્યમંત્રીએ દિશા નિર્દેશ આપ્યો હતો કે કોઈને પણ છોડવામાં નહીં આવે. આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. મનસુખ સાગઠિયા કે જે ટાઉન પ્લાનિંગ અધિકારી છે કે જેમની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, તેમના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે. તેમની ઓફિસ આ બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની સૌથી હાઈ પ્રોફાઇલ વિસ્તાર એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ટ્વિન ટાવરમાં નવસો ને એક નંબરની ઓફિસ છે કે જ્યાં મહાનગરપાલિકા દ્વારા સીલિંગ કરવામાં આવ્યું હતું. સડસઠ હજાર રૂપિયા જેટલો વેરો બાકી હોવાના કારણે સીલિંગ કરવામાં આવ્યું હતું. આ સીલિંગ ભેદી રીતે તોડી નાખવામાં આવ્યું હતું, પરંતુ ગઈકાલે ફરીથી મીડિયાના અહેવાલો બાદ ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓ છે તેમના દ્વારા સીલિંગ કરવામાં આવ્યું છે અને ઓફિસ જે છે તે સીલ કરવામાં આવી છે. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ગઈકાલે.